સો નમસ્તે મિત્રો, આપ સબનું સ્વાગત છે આપની યુટ્યુબ ચેનલ આદર્શ ઓનલાઈન ઉપર. મિત્રો, આજના વિડીયોમાં હું તમને અતિવૃષ્ટિ એટલે ફ્લડ, ચોમાસામાં જ્યારે અતિશય વરસાદ પડે, પાણી ભરાઈ જાય અને કેવી સિચ્યુએશન, કેવી પરિસ્થિતિનું નિર્માણ થાય છે તે આ નિબંધમાં અમે દર્શાવ્યું છે. મિત્રો, નિબંધ શાંતિથી તમે લખી લો અને યાદ કરી લો. ધોરણ 8, 9, 10, 11 અને 12ના વિદ્યાર્થીઓ માટે અતિવૃષ્ટિ એ ખૂબ જ ખાસ નિબંધ છે. ગુજરાતમાં આ વર્ષે બરોડા અને ઘણા રાજકોટ, સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાતમાં ઘણી જગ્યાએ પૂરની પરિસ્થિતિનું નિર્માણ થયું હતું. એટલે ચાલુ વર્ષમાં બોર્ડના વિદ્યાર્થીઓને પણ પૂર અથવા તો અતિવૃષ્ટિ નિબંધ પૂછાઈ શકે એવી શક્યતા છે. તમે આ નિબંધને સરસ રીતે યાદ કરી લો એવી અપેક્ષા રાખું છું, એવી આશા રાખું છું. મિત્રો, તમને સારા ગુણ મળે એવી પ્રાર્થના કરું છું અને તમને એક રિક્વેસ્ટ કરું કે તમે ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને તમારા જેવા બીજા વિદ્યાર્થીઓને શેર કરો કે જેથી એમનું પણ ભલું થાય. Thank you very much. આપનું ભલું થાય અને તમે તમારી પરીક્ષામાં સારા ગુણ સાથે ઉત્તીર્ણ થાઓ એવી આશા સાથે આ નિબંધ તમને રજૂ કરું છું, પ્રસ્તુત કરું છું. ધન્યવાદ.